મિત્રો, આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં દિલ્હીના વેપારી જીતેન્દ્ર ખુરાણા સાહેબ આવ્યા છે. આ તમે જોઈ શકો છો, દિલ્હીના વેપારી પ્યાજ અને લસણના બહુ મોટા વેપારી છે. આજે ગોંડલની અંદરમાં તેઓનું આગમન છે. તમે જોઈ શકો છો, અલ્પેશભાઈ ઢોલરિયા સાહેબ અને જીતેન્દ્ર ખુરાણા સાહેબ બે જે ડુંગળીની હરાજીમાં મુલાકાતે આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ડુંગળીની આવક તો મિત્રો બંધ છે ને મિત્રો, અત્યારે ભાગ ટુ આપણે બનાવી રહ્યા છીએ. ભાગ હવાનો ભાગ વન બનાવ્યો હતો મિત્રો, તો અત્યારે ભાગ ટુમાં ટ્રાન્સપોર્ટ નગર લેવાઈ ગયું છે મિત્રો. અને ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં એક બ્લોક ભરેલો છે, તેમાં હરાજી ગઈ છે મિત્રો. તો તમે જોઈ શકો છો લાઈવ હરાજી. તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણીએ એવી કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. છસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ છસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ ને મીડિયમ સાઇઝ બંને સાઇઝ મિક્સમાં જોવા મળી છે. મોટી સાઇઝ પચાસ ટકા અને પચાસ ટકા મીડિયમ સાઇઝ. પાંચસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને એકાસી રૂપિયાનો જોઈ શકો છો, આ માલ પાંચસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. મોટો માલ છે બધો અને અમુક ટકા મીડિયમ માલ આમાં જોવા મળી રહ્યો છે. કોક ગાંઠીઓ બગાડી જોવા મળી રહ્યો છે. પાંચસો ને એકાસીનો ભાવ થયો.
હાલો ચાર એ ચારસો ને પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પાંચસો, પાંચસો, પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, પચાસ, સાઠ, પાંચસો સિત્તેર, એસી, નેવું, પાંચ ને નેવું, નવ, છસો, છસો રૂપિયા. હજી પગે પડે છે. છસો વીસ, છસો ને અગિયાર રૂપિયા બાર, છ અગિયાર બાર.
છસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. છસો ને અગિયાર હો, છસો ને અગિયાર, છસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મોટી સાઇઝ છે અને મીડિયમ સાઇઝ બંને સાઇઝ મિક્સમાં છે. છસો ને અગિયાર રૂપિયાનો આ ભાવ, આ માલનો ભાવ થયો છે.
એકાણું રૂપિયા.
ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે મિત્રો, ચારસો ને એકાણું હુકો માલ છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં નાનો મોટો મિક્સમાં છે મિત્રો. નાનો માલ છે અને મોટો માલ છે, બે માલ મિક્સમાં છે અને કલરમાં સારો માલ છે.
કલર નથી.
ચારસો ને એકસાઠ, ચારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો ચારસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. નાનો મોટો માલ મિક્સમાં છે. ચારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
સાઠ ત્રણસો સાઠ, સિત્તેર, એસી, નેવું, ચારસો, ચારસો, ચારસો એક છાવલી કે ચારસો એક છાવલિયા, હાલે ચારસો
હલો અઢાર કટા.
ચારસો ને એક રૂપિયાનો ભાવ, ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો સુપર, ચારસો ને એક રૂપિયાનો, ચારસો ને એક રૂપિયા,
એક જ હરી અમૃત હાલે ને બસો ત્રીસ, ચાલીસ, બે ને પચાસ, બે ને પચાસ, એકતાલીસ માં હાલે બે બોલ રૂપિયા.
બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બસો ને એકતાલીસ, માલમાં કાંઈ ન ઘટે. બસો ને એકતાલીસ.